ઓહો જયંતિ કાકા, તમારે તો યાર રોનક આખી બદલાઈ ગઈ.
ઓ બાપુ
તમારો તો કલર બલર ફેર બધું ચેન્જ થઈ ગયું યાર.
બાપુ,
તમે દિલ્હી જઈને આવ્યા હતા, મોદી સાહેબ એવું તો શું કર્યું તો શું ખવડાવ્યું?
અરે બાપુ, તમને મેં ના કીધું બાપુ કે આખા વિશ્વના ભુવા હોય ને તો મોદી સાહેબ જ એક હો.
હા હા, એ તમે વાત કરી હતી, વાત સાચી.
ને એમાંય પાકિસ્તાની દવા તો એની પણ આમ સપટી વગેરે ને બાપુ. મેં તમને કીધું આ લોકલ ભુવાને તો આ આ તમે કીધું ને ઘરવાળીનો આ આ જીન કરી ગયું પાકિસ્તાનનું બાપુ.
હા
મને તો ખબર હતી. હવે જો બાયું છે ને શાકભાજીમાંથી બસાવીને પાણીપુરી ખાય, એમાંથી બસાવીને છે ને પાંચસોની ને હજારની નોટો ભેગી કરી હતી બાપુ, ખબર તમને?
હા હા, બરાબર.
એ ઓલા ઘઉંમાં ને બાજરામાં હતાડ્યું હતું ને, એ મોદી સાહેબે નોટબંધી કરી ને તો બાયું પાસેથી કઢવી લીધી, ખબર ને? એ તેદીનું મને મગજમાં, મેં કીધું આ કામ મોદી સાહેબ વગર કોઈ ન કરે બાપુ.
હા, કોઈ ના કરીએ કે
મને મગજમાં લોકલ ભુવાનું કઈ કામ નહીં બાપુ.
વાત સાચી છે.
હું એટલે જ દિલ્હી ગયો. દિલ્હી જઈને પછી વર્તે આમ તો હું ત્યાંની કેટલી આપણે ચા પીતા હોય, બાકી બાપુ એક કરોડ ચાની કેટલી વાળા છે બાપુ, તો તો બધા વડાપ્રધાન નો થઈ જાય.
હમ બરાબર. હમ બધા વડાપ્રધાન થઈ જાય.
એ આ બધાનું મગજ બંધ થાય એનું મગજ હાલે, એટલે તો એ ન્યા છે વડાપ્રધાન છે બા.
હા, બધાનું બધું સ્ટાર્ટ થાય.
અરે તરત કીધું, મેં કીધું આમાં આ હમણાં કર્યું ને તમે આ હેર ટાઈક ના આંતરમાં મારા ઘરમાં ભારત પાકિસ્તાન કરી ગયું સાહેબ, તમે કંઈક એનો એમાં જીન કરી ગયું.
બરાબર.
મને કે શું થયું? મેં કીધું જો આમ આમ ઘટના બની. મેં તો ખાલી એને સમજાવવા માટે મેં કીધું છે ને એને આમ રસોડું એને પાકિસ્તાન ગણાવેલું, આ બેડરૂમ ને આ જે છે બધું હોલ ને એ મેં કીધું ભારત છે.
હા, બરાબર.
એટલે મને કે હવે એમાં હું આમ છપટી, મેં કીધું પણ તમારે કેવું, મને તો આ આ શીરા પાડી દીધા. હા, મને કે હવે એક જઈને ત્યાં જઈને તારે છે ને હેસ્ટ એટલે કહી દેવાનું. મેં કીધું બોલો બાપુ. મને એમ થયું કે હા હા હા, એ તો આપણે એટલું મગજમાં ન આવ્યું. એને કીધું જો એ કે મેં સિંધુનું જે હતું બરાબર કરાર, આપણે સિંધુ પાણીનું છે ને પાકિસ્તાનમાં રોકી દીધું, કરાર કેન્સલ કરી નાખ્યો ને, એમ હવે તમારે કહેવાનું, તારે કહેવાનું ઘરવાળીને કે સવારમાં ટોયલેટ સંડાસ બાથરૂમ નાવા ધોવાનું નહીં, એ ભારત છે, રસોડું છે એ પાકિસ્તાન છે.
ફાઇન.
એટલે ક્યાં જાય રસોડામાં થોડું સંડાસ બાથરૂમ હોય બાપુ.
ક્યાં જાય? સંડાસમાં જાય. હા, વાત સાચી છે.
હવે ઈ ઈ કોઈ મગજમાં હોય બાપુ?
ના હોય.
હવે મોદી સાહેબે મને સલાહ આપી, મને કે તમે હવે એ બોર્ડર તારે એને ટપ્પા નહીં કે ને એને કહી દેવાનું જો બોર્ડર ટપી તો અમે હું એ હુમલો કરી, બરાબર મિસાઇલ મારી.
બરાબર
હવાના પોરમાં બાપુ પ્રેશર લાગે તો એ કોઈ મૂકે બાપુ? હવાના બાથરૂમ સંડાસ જવું હોય આ તે બહુ, હવે આવું મગજમાં નતું ને મેં બાપુ આવીને સીધું એ જ કર્યું, એ પાકિસ્તાનનું અન્ન ખાધું પાકિસ્તાન બરાબર, હવે તારે છે ને અમારે ભારતના બોર્ડર છે ને એલઓસી પાર નહીં કરવાની.
બરાબર.
મેં કીધું હવાના પોરમાં તારે સંડાસ બાથરૂમ કંઈ નહીં, રસોડા હું રસોડું તારું પાકિસ્તાન. બાપુ પછી તો એ પૈગે લાગી ગઈ ને બધી મગજમાં આવીને તો આમ આમ કહેવાય ને ઘૂંટણીએ વળી ગઈ કે હું પાકિસ્તાનની બાપુ.
જોરદાર ભાઈ હો, મોદી સાહેબ તો મોદી સાહેબ છે.
એ કે બસ હું હારી ગઈ ને હવે આપણું બધું ભારત જ આ કબજો આખો નીકળી ગયું બાપુ, હવે બધુંય ભારત.
બધું ભારત કબજો. જબરજસ્ત કહેવાય.
હવે બાપુ હવે આ મોદી સાહેબને શું તમે સમજો બાપુ
ના ના, મોદી સાહેબ તો યાર કેવું જ ના પડે ને
એમ. અને ભજીયા કરીને ખવડાવ્યા બાપુ.
તમને. બરાબર.
અરે હા, નથી એમ લાગતું કલર બાપુ?
કલર છે થઈ ગયું તમારું.
પણ તમે ધ્યાન રાખજો, આવું ખોટું કરતા નહીં.
ના ના, હવે અમે તો ના કરીએ. અમે અમે કહેતા અમારા બા હું હોય ખબર, બાર ગામ થત્ર. પણ જો અમે કરીએ ને બાપુ બગડે ને તો બાવન ગામ થત્ર.
હા, એટલે આવું, હા, આવું ધ્યાન રાખજો બાપુ.
એટલે અમારે ચિંતા નહીં કરે, અમે કરીએ નહીં.
જો હું તો ભજીયા ખાઈને નીકળો.
હા જયંતિભાઈ, હા હા જયંતિભાઈ.
હા.